હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો, અરબ સાગરનું ડિપ્રેશન અત્યારે વરસાદના વાદળો બાબતે તમે જોઈ શકો છો. સેટેલાઇટની અંદર દોસ્તો પ્રચંડ ડિપ્રેશન બની ચૂક્યું છે ને અત્યારે સૌરાષ્ટ્રનો દરિયાઈ કાંઠો થઈ જાય એલર્ટ. એટલું જ નહીં, સમગ્ર ગુજરાત માટે આવનારી દોસ્તો 48 કલાક બનવા જઈ રહી છે અતિ ભારે. અમરેલીના જાફરાબાદ પાલિકા તરફથી દોસ્તો ત્યાંના દરિયાઈ કાંઠાના વિસ્તારના લોકોને તો સલામત સ્થળે ખસી જવા માટે માઇક દ્વારા અપીલ કરવામાં આવી રહી છે.
જાહેરાત. આથી જાફરાબાદ શહેરની જાહેર જનતાને જાણ કરવામાં આવે છે કે હવામાન વિભાગની આગાહી અનુસાર ભારેથી અતિ
તો દોસ્તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને એટલું જ નહીં, આજે તો પોરબંદર, દ્વારકાથી જામનગર, રાજકોટ સુધીના ભાગોમાં માવઠાને લીધે જોવા મળી શકે છે ભારે જ નહીં, અમુક દરિયાઈ પટ્ટીના ભાગોમાં અતિ ભારેનું માવઠું. સલામતી રાખજો, કારણ કે અરબ સાગરનું ડિપ્રેશન અત્યારે ગુજરાતના વાતાવરણ તરફ ફંટાણું છે ને જાણીશું ગુજરાત કાંઠે જ્યારે આ ડિપ્રેશન આવશે ત્યારે કેટલા કિલોમીટરના પવનો ફૂંકાવાની સંભાવના છે ને એટલું જ નહીં, આ સિસ્ટમના કારણે કેટલા દિવસ સુધી ચાલશે દોસ્તો માવઠાનો માહોલ. તો બીજી તરફ દોસ્તો હવામાન નિષ્ણાંત Ambalal patel તરફથી તો આવનારા નવેમ્બર મહિનામાં પણ માવઠા વાવાઝોડાઓની આગાહી કરવામાં આવી છે ને બીજી તરફ તમે દોસ્તો જોઈ શકો છો અરબ સાગરમાં જે મોન્થા નામનું ગંભીર વાવાઝોડું હતું તે વાવાઝોડું અત્યારે છત્તીસગઢ અને વિદર્ભના લાગુ વિસ્તારો પર અત્યારે ડિપ્રેશનમાં પહોંચ્યું છે. ત્યારે જાણીશું હવે આ કઈ દિશામાં ચાલશે. આ તમામ અપડેટો આપણે એક પછી એક જાણીએ માટે દોસ્તો ખાસ આજના વિડીયોને તમે અંત સુધી જોવાનું રાખજો અને તમે અમારી આ Gujarat Climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો પાછલી 24 કલાકની અંદર પડેલા વરસાદની વાત કરીએ દોસ્તો તો ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર ગઈકાલ જેમાં પણ રાત્રિના સમયગાળા દરમિયાન ભાવનગર, મહુવાના ગ્રામ્ય વિસ્તારો હોય, તળાજા, આ સાથે રાજુલાના જેની અંદર દોસ્તો તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથેના અમુક સેન્ટરમાંથી 0.75 ઇંચ સુધીના વરસાદ સામે આવ્યા છે. તો એટલું જ નહીં, દક્ષિણી ગુજરાતના વાતાવરણમાં પણ માવઠા રૂપી માહોલ ફરી ગઈ. રાત્રિથી વરસાદનું જોર વધ્યું છે. ધીમી ધારે સૌરાષ્ટ્રના ઘણા જ ભાગોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. અને દોસ્તો અમે તમને અત્યારનું ગુજરાતનું લાઈવ જોઈ શકો છો, સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ અને જેમાં અરબ સાગરનું આ ડિપ્રેશન અત્યારે પોતાના સેન્ટરમાંથી તીવ્ર મેઘ ગર્જનાવાળા વાદળાઓ આજુબાજુના વિસ્તારોમાં ફેંકી રહ્યું છે અને અત્યારે અરબ સાગરનો જોઈ શકો છો આ સિસ્ટમનો મધ્યનો ભાગ ખૂબ ઘુમરાટવાળો અને અત્યારે આ સિસ્ટમના વાદળાઓ કે જે ધીમે ધીમે ગુજરાત તરફ આવી રહ્યા છે ને જેમ જેમ આગળની કલાકો પસાર થતી જશે તેમ આપણે જાણીશું રાજ્યના કયા વિસ્તારોમાં કેટલા ઇંચ સુધીનો વરસાદ પડી શકે. તો બીજી તરફ દોસ્તો, આ સિસ્ટમ અત્યારે તમે જોઈ શકો છો આપણા ગુજરાતના વેરાવળના બંદરથી 360 કિલોમીટરના અંતર ઉપર અરબ સાગરમાં છે અને હવે પછી તે ખૂબ ઝડપથી ગુજરાતના સૌરાષ્ટ્ર કાંઠે આવવાની છે ને કયા બંદરે આ સિસ્ટમ ત્રાટકે તેવી સંભાવના છે જાણતા પહેલા આપણે દોસ્તો અત્યારે આવી રહેલી ગુજરાત હવામાન વિભાગની આગાહીઓને લઈ નકશાઓ જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો આજની આગાહીની અંદર આમ તો સમગ્ર ગુજરાતની અંદર દોસ્તો માવઠાની આગાહી કરવામાં આવી છે, જેમાં હળવા મધ્યમથી લઈ અમુક સીમિત વિસ્તારોની અંદર ભારે માવઠું પડવાની આગાહી રહેશે. તમે જોઈ શકો છો ગુજરાતના ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણથી માંડી મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં પણ માવઠાની આગાહી છે ને જોર આજે વધી શકે. તો બીજી તરફ તમે જોઈ શકો છો હજુ 31 તારીખ ઉપર પણ ગુજરાતની અંદર દિવસ ભારે બનવાને લઈ અને પહેલી તારીખથી જોઈ શકો છો વરસાદનું જોર. જોકે માવઠાનો દોર તો 3 તારીખથી લઈ 4 તારીખ સુધી ચાલે તે પ્રમાણેની આગાહી આપવામાં આવી છે ને દોસ્તો ખાસ જોઈ શકો છો આમ સમગ્ર ગુજરાતની અંદર તીવ્ર મેઘગર્જના સાથે જે વિસ્તારોમાં તીવ્ર થંડરસ્ટોર્મ થાય ત્યાં 30થી 40 કિલોમીટરના પવન સાથેના વરસાદ પડવાને લઈ અહીં તમે જોઈ શકો છો આગાહી હવામાન વિભાગે કરી છે. આજે જોકે દોસ્તો સૌરાષ્ટ્ર માટે ખૂબ ભારે દિવસ બની શકે છે ને જેમાં માવઠું થયેલા વિસ્તારોમાં ફરી માવઠું થવાની સંભાવનાને લઈ પડતા પર પાટા જેવી પરિસ્થિતિ ઊભી થઈ શકે ને જેમાં ખાસ કરીને ભાવનગર, અમરેલી, જૂનાગઢ અને ગીર સોમનાથ લાગુના વિસ્તારોની અંદર ફરી આજે વરસાદના જોરને લઈ માવઠું બોલાવી શકે છે દોસ્તો તબાહી. તો બીજી તરફ દ્વારકાના વિસ્તારોમાં પણ વારો આવશે. આ સાથે પોરબંદરમાં અતિ ભારે વરસાદનું જોઈ શકો છો આજે દોસ્તો દક્ષિણ અને એ લાગુ આ વિસ્તારોની અંદર અતિ ભારેના ઓરેન્જ એલર્ટ, તો રાજકોટ બોટાદમાં ભારે વરસાદનું યલો, તો મધ્ય ગુજરાતના વડોદરા, આણંદ, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરથી લઈ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં આજે ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. 31 તારીખની આગાહી ઉપર તમે જોઈ શકો છો ખાસ કરીને પશ્ચિમી સૌરાષ્ટ્રના દ્વારકા, પોરબંદર અને જૂનાગઢ આ 3 જિલ્લામાં અતિ ભારે વરસાદ પડવાની આગાહી. તો જૂનાગઢ, જામનગર જોઈ શકો, રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને આણંદ, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, તાપીના વિસ્તારોની અંદર આમ સૌરાષ્ટ્રના અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં જોઈ શકો છો હવામાન વિભાગે દોસ્તો 1 નવેમ્બર ઉપર પણ આ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાને લઈ અત્યારથી એડવાન્સમાં આગાહીઓ આપી દીધી છે.
ભારતીય હવામાન વિભાગના કે જ્યાં ગુજરાતના આજે અને આવતીકાલે સૌરાષ્ટ્ર અને કચ્છ માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલ છે, તો બાકીના વિસ્તારો ગુજરાતના કે ત્યાં જોઈ શકો છો આમ 2 તારીખ સુધી ગુજરાતમાં વરસાદને લઈને યલો એલર્ટની ચેતવણીઓ આપવામાં આવી છે. અને હવે પછી દોસ્તો આપણે અહીં મોડલની અંદર જોઈ લઈશું કે આવનારી કલાકોમાં ગુજરાતના કયા વિસ્તારોમાં અત્યારે તમે જોઈ શકો છો દોસ્તો, અરબી સમુદ્રની અંદર વરસાદ પડી રહ્યો છે, જે હવે ધીમે ધીમે ગુજરાત ઉપર આવી શકે છે અને આગામી કલાકોની અંદર જોઈ શકો છો આ સિસ્ટમના તીવ્ર વરસાદી વાદળાઓ કે જે દક્ષિણી ગુજરાતથી લઈ સૌરાષ્ટ્રના આ પટ્ટાના વિસ્તારો પર આવશે અને જેને જોતા ગુજરાતની અંદર આ પંથકોની અંદર અતિ ભારેનું માવઠું જોવા મળી શકે છે. અમુક વિસ્તારોમાં જળબંબાકાર પણ થઈ શકે છે. સૌરાષ્ટ્ર માટે આવનારી કલાકોમાં ભારે વરસાદનું છે દોસ્તો એલર્ટ, સાવચેતી રાખવી. જોઈ શકો છો તો ખાસ કરીને સૌરાષ્ટ્રના અત્યારે કાંઠાના અરબ સાગરના ભાગોમાં વરસાદી વાદળોએ જમાવટ કરી છે અને હવે પછી જોઈ શકો છો આ વરસાદી વાદળાઓ પોરબંદરના કાંઠાના, જૂનાગઢના અને ગીર સોમનાથ કાંઠાના ભાગોમાં ભારે માવઠું આપ. તો બીજી તરફ જોઈ શકો છો દોસ્તો ભાવનગર, અમરેલી, આ સાથે ગીર સોમનાથ એ કાંઠાના ભાગોમાં પણ હળવા મધ્યમ પ્રકારનો આજે દોસ્તો વરસાદ દિવસ દરમિયાન જોવા મળી શકે છે. વધુ સંભાવના આજે દક્ષિણીય સૌરાષ્ટ્રના ગીર સોમનાથ જિલ્લાના ઉના, તુલસીશ્યામ, આ સાથે અમરેલીના કેટલાક વિસ્તારો, તો આ સાથે જ તમે જોઈ શકો છો જૂનાગઢ કાંઠાના વેરાવળ, માંગરોળ, આ સાથે કદાચથી લઈ અન્ય જે કેશોદ સુધીના પંથકો છે, તો પોરબંદરના ઘેડ પંથકમાં પણ આજે દોસ્તો ભારે વરસાદ રૂપી માવઠું થવાની સંભાવના. દ્વારકા, જામનગરના વિસ્તારોમાં પણ વરસાદની દોસ્તો આજે સંભાવના રહેશે. અને તમે અહીં મોડલની અંદર જોઈ શકો છો આજે સાંજ સુધીની અંદર આ સિસ્ટમ આપણા ગુજરાતના દરિયાથી લગભગ 200 કિલોમીટર સુધી નજદીક આવી જાય તેવું અનુમાન છે. અને જેને લઈ જોઈ શકો અરબ સાગરમાં આજે આ પંથકની અંદર ખૂબ વરસાદ આ સિસ્ટમનો પડશે. જોકે દરિયાઈ પટ્ટીના ભાગોમાં આ સિસ્ટમના વાદળાઓ આવી જાય તો હજુ પણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં અતિ ભારેનો આંકડો આવી શકે, જેમાં 5થી લઈ 6 ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. અને તમે જોઈ શકો છો આજની રાત્રિથી આ વરસાદી સિસ્ટમના પ્રચંડ વાદળાઓની એન્ટ્રી ગુજરાતમાં થાય અને જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી કાંઠાથી ભાવનગરના કાંઠાના ભાગોમાં તમે જોઈ શકો છો 31 ઓક્ટોબર ઉપર દોસ્તો આ સિસ્ટમની મુખ્ય અસર સૌરાષ્ટ્રના પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથથી લઈ દ્વારકા સુધીના પટ્ટાના ભાગોમાં, તો અમરેલી, ભાવનગરમાં વિસ્તારોમાં હળવા મધ્યમ સ્વરૂપે થાય. આમ સૌરાષ્ટ્રનો દરિયાઈ ભાગ દોસ્તો આવનારી 48 કલાક માટે એલર્ટ મોડમાં કહી શકાય.
આપને જણાવી દઈએ તો દોસ્તો, દરિયાઈ કાંઠાના વિસ્તાર પર આ સિસ્ટમ જોઈ શકો છો 1 નવેમ્બર ઉપર આવે તેવું અનુમાન છે અને દરિયાઈ કાંઠા ભાગો પર આવશે ત્યારે આ સિસ્ટમ ડિપ્રેશનમાંથી નબળી પડી અને દોસ્તો અનુમાન છે કે લો પ્રેશરની અંદર પ્રવેશ કરી શકે છે. દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં 40 કિલોમીટર પ્રતિ કલાકના પવનો તો જોટાના પવનો 45 સુધીના જઈ શકે છે. આમ ઠંડા પવનો, તેજ પવનો અને ભારે વરસાદવાળું વાતાવરણ સૌરાષ્ટ્ર તટીય ભાગોમાં રચાય તેવી સંભાવના. હવે પછી દોસ્તો આપણે આજની મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત માટે અને કચ્છની આગાહી જોઈએ તો તમે જોઈ શકો છો દોસ્તો, આજે હજુ દક્ષિણ ગુજરાતના ભાગોમાં હળવાથી મધ્યમ પ્રકારનું માવઠું જોવા મળી શકે છે. દક્ષિણી ગુજરાતમાં વરસાદ પડવાનું કારણ દોસ્તો જોઈ શકો છો, અત્યારે નાગપુર લાગુ આજુબાજુના વિસ્તારોમાં જે મોન્થા ચક્રવાત હતું તેનું ડિપ્રેશન હજુ પણ ત્યાં સક્રિય છે અને અરબ સાગરની સિસ્ટમ, આ બંને સિસ્ટમોને સંલગ્ન દક્ષિણી ગુજરાતના તેમાં પણ તમે જોઈ શકો તાપી, નવસારી, વાંસદા, આહવા, આ સાથે વલસાડના ભાગોની અંદર આમ પૂર્વ દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં આજે મધ્યમ પ્રકારનું માવઠું, જેમાં 1થી 2 ઇંચના વરસાદી આંકડાઓ સામે આવી શકે છે. આ સાથે જોઈ શકો છો દોસ્તો, મધ્ય ગુજરાતમાં પણ આજે વરસાદની ગતિવિધિમાં વધારો થાય અને જેને લઈ આણંદ, અમદાવાદ, વડોદરા, દાહોદ, પંચમહાલ, તો ઉત્તર ગુજરાતના વાતાવરણમાં પણ સંભાવના છે, જેમાં પાલનપુર, સાબરકાંઠા, મહેસાણા, પાટણના વિસ્તારોમાં હળવો મધ્યમ માવઠા સ્વરૂપેનો વરસાદ અને આખા દિવસ દરમિયાન વરસાદી વાદળોનું એક ઠંડા પવનો સાથેનું વાતાવરણ આ વિસ્તારોમાં ઊભું થાય તેવી સંભાવના છે. કચ્છની વાત કરીએ તો જોઈ શકો કચ્છના વિસ્તારોમાં પણ વાદળિયા વાતાવરણથી લઈ ખાસ કચ્છના દક્ષિણીય કચ્છ લાગુના વિસ્તારોમાં હળવું મધ્યમ માવઠું જોવા મળે તેવી સંભાવના છે. આ સાથે 31 ઓક્ટોબર ઉપર તમે જોઈ શકો છો સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓ, જેમાં પણ સુરત, ભરૂચ, નવસારી, આ સાથે બારડોલીથી લઈ વલસાડ સુધીના ભાગોમાં દોસ્તો જોઈ શકો છો વરસાદની ગતિવિધિ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત માટે ભારે બને અને બીજી તરફ મધ્ય ગુજરાતની અંદર દોસ્તો 1 નવેમ્બર ઉપર વરસાદની ગતિવિધિ ભારે બને તેમાં આમ સમગ્ર ગુજરાતનો વારો દોસ્તો આ માવઠાના રાઉન્ડમાં આવે તેવી અનુમાન છે. અને હવે પછી દોસ્તો અમે તમને અત્યારે જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અરબી સમુદ્રના ડિપ્રેશન અંગેની અત્યારની જોઈ શકો છો સૌથી પહેલાં લેટેસ્ટ બુલેટિનવાળી માહિતી પહોંચાડી રહ્યા છીએ, જેમાં અરબ સાગરનું જે ડિપ્રેશન અત્યારે દોસ્તો જોવા મળી રહ્યું છે, આ ડિપ્રેશન ધીમે ધીમે આવનારી 36 કલાકની અંદર આગળની ઉત્તર પૂર્વની દિશા તરફ આગળ વધી અને જોઈ શકો છો, અત્યારે માહિતી આપવામાં આવી છે કે વેરાવળના દરિયાથી 360 કિલોમીટરના અંતર ઉપર અરબ સાગરમાં સક્રિય છે, તો મહારાષ્ટ્રના મુંબઈથી 430 કિલોમીટરના અંતર ઉપર સક્રિય જોવા મળી રહી છે. અહીં જોઈ શકો છો, સેટેલાઇટની અંદર અરબી સમુદ્રમાં સક્રિય ડિપ્રેશનનું લોકેશન હવામાન વિભાગે બતાવ્યું છે. તો બીજી તરફ બંગાળની ખાડીના મોન્થા વાવાઝોડાના નબળા પડેલા અવશેષો અત્યારે છત્તીસગઢ અને મહારાષ્ટ્ર વિદર્ભના વિસ્તારો ઉપર ડિપ્રેશનના ફોર્મમાં છે અને આ સિસ્ટમ હવે પછીની કલાકોની અંદર દોસ્તો જોઈ શકો છો, જેનો માર્ગ અહીં બતાવવામાં આવી રહ્યો છે. બંગાળની ખાડીનું આ ડિપ્રેશન દોસ્તો આગામી કલાકોની અંદર આંધ્રપ્રદેશમાં ત્રાટકેલું આ વાવાઝોડું અત્યારે દોસ્તો હવે પછી અહીં પહોંચ્યું છે અને આવનારી થોડી કલાકમાં તે ડિપ્રેશનમાંથી પણ નબળું પડી અને વેલ માર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થઈ જશે અને જે હવે પછી પૂર્વની દિશા તરફ ખસે, આમ ત્યાંથી હવે વધુ આગળ ન વધે તેવી સંભાવના છે. ત્યારે બીજી તરફ તમે જોઈ શકો છો, અરબી સમુદ્રના ડિપ્રેશનને લઈ અત્યારે જે હવામાન વિભાગે માર્ગ બતાવ્યો છે, આ સિસ્ટમના માર્ગને લઈ હવામાન વિભાગ પણ વારે વારે ગોથે ચડ્યું છે અને સતત માર્ગ ફેરફાર કરી રહ્યું છે. ત્યારે દોસ્તો અત્યારે હવે સંભાવનાઓ ઊભી થઈ રહી છે કે આ સિસ્ટમ હવે પછીની કલાકોમાં ઉત્તર પૂર્વની દિશા તરફ આગળ વધતી વધતી 31 અને 1 તારીખ ઉપર ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના ભાગો સુધી આવી જાય તેવું અત્યારે અનુમાન જોવા મળી રહ્યું. અને હવે પછી દોસ્તો આપણે જોઈ લઈએ કે ગુજરાત કાંઠાના ભાગો પર આ સિસ્ટમ આવશે ત્યારે કેવી પરિસ્થિતિ હશે. તો દોસ્તો ખાસ જોઈ શકો છો, અરબ સાગરનું ડિપ્રેશન ઉત્તર પૂર્વની દિશા તરફ આગળ ચાલશે તેમ હવે અત્યારે મોડલોની અપડેટો આપી રહી છે, જેમાં રાહતના સમાચાર એ છે કે આ સિસ્ટમ હવે વધુ મજબૂત થાય તેવી સંભાવના નથી. આ જ સ્થિતિમાં કાંઠાના ભાગો પર આવશે ત્યારે જોઈ શકો છો દોસ્તો, સિસ્ટમ ડિપ્રેશનમાંથી પણ નબળી પડી શકે છે. પરંતુ જણાવી દઈએ, જ્યારે સિસ્ટમ નબળી પડે ત્યારે તેના અંદરના રહેલા વાદળાઓ છૂટા પડતા હોય છે અને વરસાદની ગતિવિધિમાં વધારો થવાની સંભાવના હોય છે. આથી જેથી લઈ 48 કલાક ગુજરાતના, આ સૌરાષ્ટ્રના, દક્ષિણ ગુજરાતના ભાગોમાં હજુ ભારે વરસાદની સંભાવના. દોસ્તો 2 નવેમ્બર સુધી સૌરાષ્ટ્રની અંદર વરસાદનું જોર રહી શકે છે. તમે જોઈ શકો છો, 3 તારીખથી લઈ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વાતાવરણમાં પણ વરસાદ પડે. આમ 2 તારીખ સુધી સૌરાષ્ટ્ર કચ્છમાં અને 3 તારીખ સુધી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતમાં વરસાદી માવઠાની ગતિવિધિ ચાલવાની છે. અને દોસ્તો 4 તારીખ પછી તમે જોઈ શકો છો આ માવઠાનો દોર પૂર્ણ થાય તેવું અનુમાન છે. ત્યાર પછી ખેતીકામો કરી શકાય, પરંતુ હાલ 3 તારીખ સુધી ગુજરાતમાં જોખમ કઈ ગણી શકાય ને તમે જોઈ શકો છો, જેમાં પણ 31 ઓક્ટોબરની રાત્રિ સુધી રાજ્યના અમુક વિસ્તારમાં ભારે વરસાદની ચેતવણી રહેશે.
અને અંતે દોસ્તો, હવામાન નિષ્ણાંત Ambalal patel ni આગાહી જાણીએ તો તેમણે આ વખતે નવેમ્બર મહિનો આવી રહ્યો છે તેમાં ફરી માવઠું રાજ્યમાં થવાની સંભાવના. આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને બંગાળની ખાડી હજુ પણ ડિસેમ્બરની શરૂઆત સુધી સક્રિય રહે અને વાવાઝોડાઓ બને તેવું તેમનું અનુમાન છે ને જેના કારણે ગુજરાતમાં માવઠા થવાની સંભાવના હજુ પણ જોવા રહેશે. અને જેમાં તેમણે દોસ્તો હાડ થીજવતી ઠંડી 22 ડિસેમ્બર પછી પડે તેવું અનુમાન વ્યક્ત કર્યું છે અને શિયાળો લાંબો ચાલે અને આ વખતે ખૂબ ઠંડી પડવાની આગાહી Ambalal patel કરી છે. અને ત્યારે અંતે દોસ્તો, આપણે અન્ય મોડલ આધારિત વરસાદની સંભાવનાઓ અંગે જાણીએ તો તમે જોઈ શકો છો આવનારી 24 કલાક સૌરાષ્ટ્રના જેમાં પણ પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગરના કાંઠાના ભાગોમાં જેમાં વધુ વરસાદ પડી શકે છે ને એમાં પણ જીએફએસ એટલે કે અમેરિકન મોડલની અપડેટની અંદર તો ચોંકાવનારો વરસાદ બતાવી રહ્યા છે. જો આ પ્રમાણે વરસાદ પડે તો અમરેલી, જૂનાગઢ અને પોરબંદરના વિસ્તારમાંથી રીતસરનું જળબંબાકાર, ગીર સોમનાથ કાંઠાથી લઈ ભાવનગર સુધીના પંથકોમાં. જોકે યુરોપિયન મોડલની આવી ભયંકર આગાહી નથી, પરંતુ જોઈ શકો છો તેમ છતાં પણ જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના કાંઠાના ભાગોમાં હજુ પણ આ 4થી 5 ઇંચના વરસાદો પડે તેવું અનુમાન છે. બાકી જોઈ શકો છો અન્ય મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં પણ હળવો મધ્યમ, સીમિત વિસ્તારમાં ભારે અને ઉત્તર ગુજરાતમાં પણ 1થી 1.5 ઇંચ સુધીના અને કચ્છમાં પણ હજુ દોસ્તો કચ્છના ઘણા ભાગોમાં છૂટા છવાયા હળવા મધ્યમ માવઠા પડે તેવા અનુમાન દોસ્તો આવનારા દિવસોમાં જોવા મળી રહ્યા.